બોલો તો ખરા કઈ.
એમાં શું બોલે?
અરે બોલો તો ખરા.
એમ ના બોલે એમાં.
હે, શેમાં સપાઈ જાય? હમ સપાઈ થોડું કઈ આમાં? આમાં શું સપાઈ? એમાં ખાલી ફોટો પડે, બીજું કઈ ના થાય. આમાં સપાઈ જાય? આમાં સપાઈ જાય એટલે બધું આ કે આમાં સપાઈ જાય? એવો છોકરો ના પડે, આમાં ન સપાય. હાલો, હું જાઉં કામે. આવું તમારે આવો તો રામપુર જાઉં છું.
ના ના.
આવું છે? હે, તમે તો આ ટિફિન એને નથી ફોન કરો, હમણાં આવી છે.
ફોન કરો ખોલાને.
હમ. આમાં સપાઈ જાય કઈ? મોબાઈલમાં સપાઈ કઈ? અશોકભાઈ કે આમાં સપાઈ જાય બધું. ઈ કે શું આમાં? ઈ કે આમાં ખાલી ફોટો પડે, સપાઈ થોડું કઈ. આ તો કે સાપુ હે પેપર સપાઈ જાય. હાલ આવું છે? હે, હાલ મજા છે. હાલો હાલો, હું તો જાઉં.
શું છે?
આવું જ બોલો, કામે કામે આવું છે?
હું શું છે?
હે, તોય રામપુર જાવ. હાલો. હે,
શું આવ્યું?
તોય રામપુર આવું છે? હે, હાલો, થઈ જાવ ત્યારે.
ના ના.
હાલો, ટિફિન લઈ લ્યો. હાલો, હું જો આમ જો.
શેનું આવે? મારું ક્યાં થાય?
આ તમારું આ જો આમાં.
જોવા દે.
આ જો હમા દેખાવ તમે.
આમ ને અહીંયા.
આ હમા દેખાવ એમ. આ દેખાણા જો તો દેખાવ. હે, બસ, આ દેખાણા.
ટ્રેક્ટરનું ખાતું.
બોલો તો.
ટ્રેક્ટર.
અહીંયા લઈ. એ ક્યાં અમને જાવ ને ઓલી બાજુ.